એટલે ખટારો ખટારા નેચા કાકો આવી જાય તો સારું. હા, મને નહીં મજા આવે યાર, મને પૂછ્યું ખોટું હું. હા હા બાપા, આવી ગયો હું હવે, પણ રસ્તો મળતો નહીં. એક તો શિખર તું તો એવી જગ્યાએ ઊભી હે ને, ઊભી રહે, કાકાને પૂછું ચોકણ આવ્યું. કાકા, આપણે મધુરમ સર્કલ જવા માટે.
હું તો ખાઈને આવ્યો ભાઈ, હવે મારે ખાવું નહીં હો, નહીં ખાવું છે, જે ઈચ્છા જ નહીં.
આ કાકા, ખવડાવવા નહીં કહેતો તમને, મારા મધુરમ સર્કલ જવું હોય, ચોકણ આવ્યું એમ પૂછું હું.
એ તો ભાઈ જુઓ, વવરો નહીં ને તને કોઈ રાખે એવી નહીં. વવરો છોકરાનું, જો છોકરા વવરોનું વાપર્યું, આપણો મુકાલે માથાકૂટ જ નહીં કરતા.
એટલે કાકા, તમને હોભળવામાં કોઈ તકલીફ હે?
ના ના, હું તો મંદિર જઈને આવ્યો. મંદિર જવું સવારે સવારે બે ટાઈમ ભજન કરું, શાંતિથી રોટલો ખાઈને પડ્યા રહીએ.
એટલે તમારો રોટલો ખાઈને પડ્યા રહ્યો તો પડ્યા રહ્યો, ભૂસા પડ્યા રહ્યો તો ભૂસા પડ્યા રહ્યો. તમને હું જે પૂછું ને એનો જવાબ આલો. તમને કોઈ બેરા હો કે શું તમે લ્યા?
હું હમણાં જ કપડો સીવડાયો. આવું કઈ નવા કપડો વારે ઘડી આપણે જે કઈ યાર સીવડાવવાનો, હવે ઉંમર થઈ.
એટલે કાકો યાર, તમે ઓમ કરે. એટલે કાકા, ઓમ ઓમ નજીક આવો, નજીક આવો. મારા મધુરમ સર્કલ જવું હે, રસ્તો બતાવો એમ પૂછું છું.
અલ્યા ભાઈ, તારે આટલી ઉંમરમાં શું કરે મરવું પડે? જો જીવવાની ભગવાને જિંદગી આલી, શાંતિથી તું તાર જીવ, શું કરે મરવું પડે? ટોકટો રૂપાળો.
અલ્યા નહીં મરવું બાપા, મારે શું કરવા મરવું પડે? મારા અસલ ગર્લફ્રેન્ડ મળી છે હમણાં તાજી તાજી નવી નવી. મને તો જિંદગી વાલી છે, મારે નહીં મરવું, એને મળવા દઉં છું. તમે કાકા, તમે ઊંધા રવાડે ચડાવો મને. મારા મધુરમ સર્કલ, હું આ એરિયામાં નવો હું, હોભળો મારી વાત, નજીક આવો થોડા, કોણ લાવો. હું આ એરિયામાં પહેલી વાર આવ્યો હું. મારી ગર્લફ્રેન્ડ મધુરમ સર્કલે મારી રાહ જોવે હ, તે મારે એને મળવા જવું હ. તો મધુરમ સર્કલ હોય કણ ચોકણ આવ્યું, હું એમ પૂછું તમોન.
ભાઈ, ખટારો મેં નહીં જોયો કોઈનો. એ ખટારા તો રોડ ઉપર આવતા જતા હોય, મને કોઈ ખબર નહીં કોઈના ખટારાની.
એટલે ખટારો ખટારા નેચા કાકો આવી જાય તો સારું. હા, મને નહીં મજા આવે યાર, મને પૂછ્યું ખોટું મુએ. આગળ જઈને કોકને પૂછું.
અલા ભાઈ, ચમ હેડ્યો? હું થયું કે તને આટલા જવાબ તો રૂપાળા આલ્યો છે. શું કામ ચમ બબડ્યું છે?
કાકા, જવાબ ઊંધા લો તમે, તમે વાતમાં સમજતા નહીં. ઓય મધુરમ સર્કલ, મધુરમ મધુરમ
હમ.
મધુરમ સર્કલ ચોકણ આવ્યું એમ પૂછું.
તે કૂતરું તો કઈડે, તો પગ ઉપર પગ આવે તો કૂતરું તો કઈડે.
એટલે કૂતરાના પગ ઉપર પગ મી નહીં મેલ્યો, મારા કૂતરાને હું કરવા ગુંદવા પડે પગ ને તો.
તારે હું કૂતરું તો કઈડે ભાઈ હો, અરે હોર રાખ્યું, પણ શિયાળો, શિયાળામાં કૂતરું કઈડે.
એટલે કાકા, લે હારું, આ કાકો આમ મને ભટકાઈ ગયા. એટલે તમારે હા બિલકુલ આટલું સંભળાતું નહીં.
તને બધી ખબર છે, આખું સુરત ફરેલો છું હું તો.
બા મારા સુરત નહીં.
આજ તો નહીં આવ્યો, હું તો આખું સુરત ફરેલો છું. હોવે.
તમે ઓહો સુરત ફર્યા, મારા આખા સુરતમાં નહીં ફરવા જવું, મારા મધુરમ સર્કલ જવું. કાકા યાર, ચમ સમજતા નહીં તમે?
તારે હું મેં બધું જોયું છે.
મારે નીકળવા દે, આ ડોહાને કોઈ હાન ખબર પડે નહીં ખોટું.
ભાઈ, જવું હે?
ઓવા.
આવ ભાઈ, હાચવીને જજે.